તો ફરી એકવાર સ્વાગત છે મારા બ્લોગમાં. અને વાડી આવ્યો તો ને છાંટા ચાલુ હતા રાતના. કપા માટો મારો આવ્યો હું. કપા આપણે એક દાન વીણો અને બીજા દાન વીણો ચાલુ કર્યું તો આ કપા અંદર વરસાદ આવી ગયો. એટલે કહેવાય ને મોઢેથી કોર્યો છે ને એના જેવું છે અત્યારે. તમે જો કપા જોઈ શકો તો ખ્યાલ થઈ ગયો છે. છાંટાનો બગડે એટલે આનો છે ને એટલો બધો બગાડ નથી, પણ કારણ કે શું છે, લીલો થાય ને એટલે આના ભાવ તોડવામાં આવે, સમજો ને, ભાવ તોડવામાં આવે ને એટલે અમારે છે ને કપાના ભાવ ઘટી જાય. કપા એ આમ કહેવાય ને બીજી વીણીમાં સારો ફાયદો હતો અને કપા સારો જ હતો, પણ બગડી ગયો છે. જો મિત્રો છે ને કપા બગડ્યો હોય આપણા હાથમાં છે નહીં. ભર શિયાળે માવઠા થાય ભાઈ, એટલે ખેડૂતને છે ને અત્યારે અહીંયા કંઈ લેવાનું રહેશે નહીં. અને જે લોકો વાડીઓ બંધ કરે અને વાડીઓ મેકીને જે સિટીઓમાં ભાગે છે કારખાનામાં, એ આ રીતે ભાગે કંટાળીને થાકી. કેમ કે આમાં એક તો હોય આપણને 25% આપણે જે મહેનત કરતા હોય, જે 6 મહિનાની મહેનત એમાં 100 મણ થાય ને ત્યારે આપણને 25 મણ મળે. અને એની અંદર બધું જ આવી જાય, આપણી મજૂરી આવે 25 મણમાં આપણી મજૂરી કાઢવાની, દાળિયાના, પછી જે કંઈ મહેનત બીજી થઈ હોય બધી, એ બધી 25 મણમાંથી કાઢવાની. એટલે ખેડૂતને કંઈ વધે નહીં. અને આ કારણે છે ને બધા ભાગે છે સિટીઓમાં અને કારખાનામાં. 10,000 પગાર આપે ને તોય જતા રહે માણસ, કારણ કે આમાં કંઈ લેવાનું રહેતું નહીં કપાની અંદર. આમ જો વાદળ તો હજુ છે જ, વાદળ છે ને કપા બગડી ગયો. જોઈએ અહીંયા શું થાય. થાયો હતો 50 મણ જેવો નીકળ્યો હતો, પણ આ એ બગડી જવામાં 40 જેવો થાય તો અહીં 40 જેવો થઈ જાય તો ઘણો કહેવાય. બાકી બધું આવું છે. તો મિત્રો છાંટા ચાલુ થઈ ગયા છે, જેમ કે હું હજુ વાડીમાં જ છું ત્યાં તો હમણાં ચાલુ વિડીયો ચાલુ રેકોર્ડિંગ કરવાનું ચાલુ કર્યું ત્યારે નહોતો આવતો, પણ અહીંયાથી ઓલા સાઈડ થાય એટલે પડ્યો ને અડધે આ પાછા છાંટા દેવા માંડ્યા ચાલુ. જો મિત્રો વાદળ છે, આ બાજુ થોડોક વીણો છે, ઓલી બાજુ વીણવાનો ને આ બાજુ વીણવાનો. આપણને એક કપાની ઠેલી પડી હતી ઓલા લીમડે. હા, મેં કપાની ઠેલી લઈ લઉં અને ઓરડી મેકી દઉં.
કપાની ઠેલી તે દી વીણતા હતા, લીમડા હરખી મેકી હતી, પણ મને એમ થયું કે લઈ લેવી. આપણે એડા છે ઓલી બાજુ. આવું કંઈ છે જીવન. જો વરસાદ વધી ગયો તો કંઈ વાંધો નહીં, ભગવાનને જેટલું દેવું છે એટલું થાય છે, બાકી ખોટી ચિંતા કરવાની નહીં. જીવનની અંદર સુખ દુઃખ ચાલુ જ રહે, એટલે એમ ટેન્શન નહીં લેવાનું ખોટું વધારે. આ વરે નહીં તો આવતા વરે દેણું પડશે, બીજું હું મારી તો નાખવાનું નહીં દેણાવાળું. હા, થતું નથી એટલા માટે કેવી ન થતું હોત તો વાત અલગ. જો અહીંયા છે ને પેલી આપણી રાતની પડી છે, પડી તો છે નહીં દો એટલે હે ને પછી લઈ જઈશું, કેમ કે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ને. હું પણ બેવું પડી મારા દાદાના લીમડે. દરખલ આવી છે, જગ્યાએ આવી ગયા છે, એડા થઈ ગયા કંઈ સારા મોટા. ખાટલો છે, ચાર ચાર પાય તૂટેલા હો. જો એક ના, આ તો હાજો નીકળે. અરે બે આવો કંઈક ખાટલો છે વાડીનો. હા હા, હા, બેવાની મજા કંઈક અલગ છે. રાતે પાણી વાળતા હોય ને એટલે જો સામે ચૂલા છે, ત્યાં બળતું થતું હોય, સામેની સાઈડ એડા દેખાય, અહીંયા હું હોય અને અહીંયા મારા દાદા અથવા મારો ભાઈ હોય, બેઠા હોય, રાતે ચા બનાવી, ગેમ રમવી, ફૂલ એન્જોય. એટલે આવું છે જીવન. વરસાદ આવ્યા કરે, બીજું શું કરે, ટેન્શન થોડું લેવાય છે. મિત્રો, મળો બીજા એક નવા બ્લોગમાં અને અહીંયા આપણે બ્લોગનો એન્ડ કરીએ. અને આ એડા છે કંઈક આપણી વાડીના, ઘરના વાડીના. જો આપણા વાડીના એડા છે, ઘરની વાડીના. બ્લોગનો એન્ડ કરીએ. અને આ કંઈક કપા હતો જે થોડોક થોડોક વીણવાનો રહી ગયો છે. મળું નવા બ્લોગમાં, ચાલે લાઈક ફોલો જ્યાં પણ જોતા હોય, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ કે પછી ફેસબુક, ફોલો કરી લેજો. ગુજરાત ગાંડું કરવાનું છે આપણે. તો મળું નવા બ્લોગમાં. ટાટા, bye bye.